નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલ BSUP આવાસના મકાનોના ચોરાણું ટાવર પૈકી અઠ્યાવીસ ટાવરને VADODARA મહાનગરપાલિકા દ્વારા નિર્ભયતાની નોટિસ આપવામાં આવી છે. તેમાં સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવ્યું છે કે આ જે મિલકત છે ભયજનક હોય, એ રહેવા લાયક સુરક્ષિત નથી, જેથી મકાન માલિકો ભોગવટદારોને નોટિસ બજાવવામાં આવે છે. જેથી મકાન માલિક કબજેદારોએ તાત્કાલિક મકાન ખાલી કરી નિર્ભય કરવું તેમજ રાહદારીઓએ આ મિલકત પાસેથી પસાર થવું નહીં અને અન્ય કોઈ દુર્ઘટના થશે તો પાલિકા જવાબદાર રહેશે નહીં તેમ આ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ બાબતે આવાસોમાં રહેતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. વિસ્તારના સામાજિક આગેવાનોએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર આઠમાં મકાનો બન્યા અને બે હજાર દસથી લોકો રહેવા આવ્યા, જ્યારે બે હજાર છમાં આ મકાનો તોડ્યા હતા. વર્ષ બે હજાર આઠ સુધી તો લોકો ભાડેથી રહ્યા, ઘણી મુશ્કેલી વેઠવી પડી અને પછી જ્યારે મકાનો મળ્યાને બે વર્ષ જ થયા અને શરૂઆત થઈ ગઈ એટલે બે હજાર બાર તેરમાં મકાનોના સ્લેબ તૂટ્યા. બે હજાર તેરથી બે હજાર પંદર સુધી કોર્પોરેશનમાં અનેક વખત અમે રજૂઆત કરી છે, પણ એ વાત કોર્પોરેશને ધ્યાનમાં ન લીધી. ત્યારે બે હજાર ચૌદ પંદરમાં અમે કોર્પોરેશન સામે ગ્રાહક સુરક્ષામાં કેસ પણ દાખલ કર્યો અને બે હજાર બાવીસમાં કેસનું જજમેન્ટ આવ્યું, જેમાં ચુકાદો પણ અમારા તરફે આવ્યો છે. ત્યારે કોર્પોરેશન જાગ્યું, પણ પછી તે વખતે કોર્પોરેશને ખાલી સ્લેબ રિપેર કરવાની વાત કરી અને સ્લેબ રિપેર કર્યો, પણ મકાનો જે જોઈએ એવા રિપેર થયા નથી અને પાછા જર્જરિત થયા, દિવાલો તૂટવા માંડી, સ્લેબ તૂટવા માંડ્યા. ત્યારે કોર્પોરેશને અમે રજૂઆત કરી અને અમારી પાસે માંગણી પણ કરી. એ વખતે કોર્પોરેશને અસંતોષની લાગણી વ્યક્ત કરી અને હાઈકોર્ટમાં ગયું અને ત્યાં પણ નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખી અમને મકાન બદલી આપવાની વાત કરી હતી. તે કોર્પોરેશનને મંજૂર ન હતું, પણ કોર્પોરેશને અમારા પર નોટિસ મોકલી છે. અમે નોટિસનો જવાબ આપીશું, પણ હાલ જે પ્રમાણે જાંબુઆના મકાનો જર્જરિત થઈને સ્લેબ તૂટીને જે વ્યક્તિ મૃત્યુ પામ્યા છે, તેવી જ રીતે કિશનવાડીમાં પણ આવાસના લોકો મોતના મુખમાં છે, પણ કોર્પોરેશન આ જાંબુઆના બનાવ બન્યા પછી આ નોટિસ મોકલે છે. એટલે નોટિસ ઇસ્યુ કરવાના જવાબમાં અમે એટલું જ કહીશું કે જ્યારે અમે ચાર ચાર વર્ષથી ભાડા ભર્યા એ પછી તમે અમને મકાનો આપ્યા, હવે પછી અમને ભાડાના મકાનમાં જો રહેવાની વ્યવસ્થા કરવાના હોય તો જ અમે આ મકાનો ખાલી કરીશું, બાકી તમારામાં તેવડ હોય તો મશીન લઈને આવજો તોડવા, બાકી અમે મકાનો ખાલી કરવાના નથી.
અને બે હજાર દસથી એના લોકોને લેવા, જ્યારે મકાનો બે હજાર છમાં તોડ્યા, છ થી આઠ લગીન લોકો ભાડેથી રહ્યા, ઘણી મુશ્કેલી વેઠી અને પછી જ્યારે મકાનો મળ્યા, મકાનો મળ્યા અને બે જ વર્ષ થયા અને એમના જર્જરનું શરૂઆત થઈ. એટલે બે હજાર બાર તેરમાં મકાનોના સ્લેબ તૂટ્યા. અમે બે હજાર તેરથી બે હજાર પંદર સુધી કોર્પોરેશન અનેકો વાર રજૂઆત કરી, કોર્પોરેશનને ધ્યાનમાં ના લીધી. ત્યારે બે હજાર ચૌદ પંદરમાં અમે કોર્પોરેશન સામે ગ્રાહક સુરક્ષા તકરાર નિવારણમાં VADODARA ખાતે અમે કેસ દાખલ કર્યો કેસ દાખલ કરીને બે હજાર બાવીસમાં કેસનું જજમેન્ટ આવ્યું, એમાં જજમેન્ટમાં ચુકાદો અમારા તરફે આવ્યો ત્યારે કોર્પોરેશનમાં જાગ્યું. પણ પછી તે વખતે કોર્પોરેશન ખાલી સ્લેબ રિપેર કરવાની વાત કરીને સ્લેબ રિપેર કર્યો, પણ મકાનો જે જોઈએ એવા રિપેર થયા નહીં અને ફરી પાછી જર્જરિતને દિવાલો તૂટવા માંડી, સ્લેબ તૂટવા માંડ્યા. ત્યારે કોર્પોરેશનને અમે રજૂઆત કરી, કોર્પોરેશન સાથે માંગણી કરી, ત્યારે કોર્પોરેશન અસંતોષ વ્યક્ત કરીને GUJARAT હાઈકોર્ટમાં ગયું. GUJARAT ફોરમમાં જઈ અને ત્યાં બી જ નીચલી કોર્ટના ચુકાદાને માન્ય રાખીને અમને મકાન બદલી આલવાની વાત કરી, તે કોર્પોરેશન મંજૂર ન હતું અને મંજૂર ના થયાના કારણે હાલ કોર્પોરેશન દિલ્હી ફોરમમાં ગયું છે. નેશનલ ફોરમમાં જઈ અને કોર્પોરેશને અમારા પર નોટિસ મોકલી છે, અમે નોટિસનો જવાબ આપીશું. પણ હાલ જે પ્રમાણે જાંબુવાના મકાનો જર્જરિત થઈને તૂટીને સ્લેબ તૂટીને જે મૃત્યુ પામ્યા છે, તેવી જ રીતે કિશનવાડી પણ મોતના મોંમાં છે અને મોતના મોંમાં હોવાનું આજે પાંચ વર્ષથી મોતના મોંમાં ઝૂમી રહ્યું છે. પણ કોર્પોરેશને આ જાંબુવાના બનાવ બન્યા પછી આ નોટિસ મોકલી છે. એટલે નોટિસ ઇસ્યુ કરવાના જવાબમાં અમે એટલું જ કહીશું કે જ્યારે અમે ચાર ચાર વર્ષથી ભાડામાં રહ્યા તે પછી તમે અમે મકાનો આપ્યા, હવે પછી અમને ભાડાના મકાનમાં જો રહેવાની વ્યવસ્થા કરવાના હોય તો જ અમે આ મકાનો ખાલી કરીશું. બાકી તમારામાં તેવડ હોય તો તમે મશીન લઈને આવજો તોડવા, ત્યાં સુધી.